ખવડાવે જો. અરે વાહ, સવાર સવારમાં દીદી નાસ્તો કરાવે છે, તું ખવડાય. અરે પણ હવાર હવારમાં પ્રેમ ઉભરો, હાંજ પડશે તા તો હવાર બાંધી લે હે કા. અરે વાહ, આજ તો મારે નાસ્તો કરાવવાની જરૂર નથી પડતી. શિવુને જો વેદુ ખવડાવી દેશે, નાસ્તો કરાવી દેશે ને ચા લીધો છે ને, ચા આપ તો તું દીદીને, દીદીને તો આપ. હા, તે તો દીદીને ન ખવડાવ્યું. ખવડાવ્યું, ઠીક, સારું, ચાલો કરી લ્યો નાસ્તો. ને અમારે તો એકાદશીનું ફરાળ છે, જે રોજ કરતાં વધારે હોય. ચલો, બાળકો તૈયાર થઈ ગયા છે અત્યારે નાહી ધોઈને. હવે શું પ્રોગ્રામ છે રજામાં? લેસન કરવાનું કે પછી બેયને બાંધવાનું છે? રમવાનું, બરાબર ને? ઓલા ફળિયામાં. હા, બે મંડે લેસન કરવા. ચાલો ને આપણે આપણા કામ ધંધે લાગીએ.
એટલે હાકડ થતી હોય ને તો.
ચાલો, બાળકો સાથે બપોરના સમયે સ્વાગત છે. થોડીક સર્વિસ તો નહીં, થોડાક તોફાન વધારે હોય ને એટલે જરાક એની મમ્મીએ ખીજાણી ને એટલે ભાઈ શાંત થઈ ગયા છે. અને વેદુબેનને વેદુ વગર જરાય ન હાલે આ ભાઈને. વેદુ આમ કરે ને વેદુ આમ કરે, ભેગી આવે ને ત્યારે જ એ માને. એટલે એવું બધું છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય swaminarayan ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. આજે તો વેદુબેનને જે સન્માન કરવાનું છે, સત્સંગ દીક્ષાના શ્લોકો પૂરા થઈ ગયા હોય ને તો એમને સ્કૂલમાંથી કંઈક એમને ડ્રેસ માટે કાપડને એવું આપતા હતા, એટલે ત્યાં લેવા ગઈ હતી, એવું બધું હતું. એટલે હવે પાછું એન્ડ ટાઈમે સીવડાવવાની તકલીફ પડે, એટલે એનું પણ કંઈક જુગાડ કરવો પડશે. કેટલી તારીખે? 30 તારીખે છે ને?
ના, 23.
તો 23એ વિશ્વ શાંતિ યજ્ઞ જે છે એમાં જવાનું છે ને, પહેલું તો એ છે કા, એટલે એ યજ્ઞમાં પણ જવાનું છે અને બહુ બધું સન્માન કરવાના છે. જો એક દ્રષ્ટિ જોવા જઈને બહુ સારી વસ્તુ છે. આપણે આપણા બાળકો કંઈક થોડુંક કંઈક કરે તો આપણે એનું થોડું ઘણું એકાદ વખત સન્માન કરીએ કે એકાદ વખત એને પ્રોત્સાહન આપીએ. જ્યારે આ બધા બાળકોએ સત્સંગ દીક્ષાના શ્લોકો બધાએ કંઠસ્થ કર્યા છે તો એનું 3-4 વખત તો સન્માન ઓલરેડી થઈ ગયું છે અને હજી મોટા પાયે સન્માન થવાનું છે. તો આટલું તો કદાચ આપણા બાળકો હોય ને તોય આપણે આટલું સન્માન ન કરીએ જેટલું સંસ્થા અત્યારે આ સત્સંગ દીક્ષાના શ્લોકો મુખપાઠ કર્યા એના માટે જે સન્માન કરે છે ને એની પાછળ જે પ્રયાસો કરે છે ને એ ખરેખર બિરદાવા જેવા છે. કાલે જ એક રીલ જે બનાવી હતી કે લોકો ક્યાંય ક્યાંય ફરવા જાય પણ અમારે તો
પપ્પા
ક્યાંય જવાની જરૂર નથી, એમાં સરસ મજાની કોમેન્ટ પણ કરી છે. તો એ પણ બહુ સુંદર કોમેન્ટ છે કે અનંત કોટી બ્રહ્માંડના ધણી પ્રભુનો જ્યારે આવો ઉત્સવ હાલતો હોય ત્યારે.
એ પપ્પા, ઓલું રમી. પપ્પા, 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 ઓલું રમી.
હા બોલ ને બટા, તું પછી બોલ ને, શું રમવું છે?
મમ્મી.
અને તમે અને વેદુ અને
હા. હા.
વેદુને દીદી બોલાય.
હું અને એ કાલે રમતા હતા ને એવું.
હા. હા, પણ એ મમ્મી ફ્રી થાય ને પછી આપણે રમશું.
આ કટ કરી નાખજો હો.
હો, કેવું શિવુનું?
હા, કરી નાખજો કીધું ને.
કેમ? હા, તે થઈ જાય, પણ એમાં શું વાંધો? બિચારો ભલે ને બોલતો.
ના.
ઈર્ષા ન કરવી, કોઈ પણ પ્રત્યે ઈર્ષા ન કરવી, દ્વેષભાવ ન રાખવો, એવું બધું સત્સંગ દીક્ષામાં આવે છે બેટા. ભલે ને એ ભાઈ જ છે તારો, હજી નાના હોય એટલે બાળકોનું ઘડતર થાય ને એટલે ચાલતું હોય. દુનિયામાં જેમ કે તમને ખબર જ છે, બે પ્રકારની દ્રષ્ટિવાળા લોકો હોય છે. પોઝિટિવ દ્રષ્ટિવાળા, બધી વસ્તુમાં પોઝિટિવ જોનારા, અને ઘણા એવા હોય કે જેને ગમે એટલી સારી વસ્તુ થતી હોય ને એમાં પણ નેગેટિવ જ જોતા હોય. જો આપણી કમનસીબી કે જે પણ તમારે માનવું હોય તો એક સમજવા જેવી કે વિચારવા જેવી કે જે પણ વાત લાગે એ, કે એવું કહેવાય છે કે કોઈની શ્રદ્ધા જો ક્યાંય કોઈ પણ મૂર્તિમાં પણ એવી હોય ને તો એમાં પણ સાક્ષાત ભગવાન બિરાજે છે એમ જ માનવું. તો એક નિર્જીવ આમ જોવા જાય તો એક દ્રષ્ટિએ પથ્થરની કે કોઈ પણ કાષ્ઠની કે મૂર્તિ હોય એમાં પણ પ્રભુ બિરાજે છે એવો ભાવ રાખી શકે, તો જીવંત જીવતા વ્યક્તિમાં પ્રભુ છે એવો ભાવ શું કામ ન રાખી શકે? કારણ કે મેઇન કારણ તો આ જ હોય કે નિર્જીવ મૂર્તિમાં જો પણ પ્રભુ બિરાજે છે તો કોઈ સત્પુરુષ હોય જેનું આચરણ આપણા માટે ઉપયોગી હોય અને આપણને નિયમ ધર્મ પાળવા માટે પ્રેરતું હોય, તો એમાં આપણે એમ માનીએ કે ભગવાન બિરાજે છે, તો એમાં ખોટું શું છે? ચાલો, આજ માટે આટલું જ રાખશું. વધુ આ વાત ઉપર કાલના દિવસે થોડી ઘણી વાતો કરીશ કદાચ.